एकोणतीसशे पाच एक एक रुपये पंचवीस रुपये एकोणतीसशे पन्नास तीन हजार एकोणीसशे बावीसशे तेवीसशे चोवीसशे पंचवीसशे सव्वीसशे सत्तावीसशे साडे सत्तावीसशे रुवाय साडे सत्तावीस बावीस हजार पंचवीस बी सत्तावीस पावणे अठ्ठावीस अठ्ठावीस साडे अठ्ठावीस पावणे एकोणतीस एकोणतीस एकोणतीसशे पन्नास नऊशे सेट <सँब> बाय बावीसशे तेवीस शेअरवाय चोवीस शेअर वय पंचवीस एम पैतिस सव्वा सत्तावीस साडे सत्तावीस पावणे अठ्ठावीस दोन हजार बाईस पावणे अठ्ठावीस एम दोन हजार बाय साडे पंचवीसशे सव्वीसशे सत्तावीस साडे सत्तावीस સાડે સત્તાવીસ સીએમ બાવીસ સાડે ત્રેવીસ એક હજાર સત્તાવીસ સાડે સત્તાવીસ સાડે સત્તાવીસ શો વાય દોન હજાર વાય દોન હજાર બાવીસ બાવીસ પંચવીસ છવ્વીસ સાડે સવિશ પાંચ સાત સાડે ત્રેવીસ વાય પંચવીસ સત્તાવીસ અઠાવીસ એક તીન હજાર વાય દોન હજાર એકવીસ બાવીસ પંચવીસ છવ્વીસ સત્તાવીસ સત્તાવીસ એકવીસ બાવીસ પંચવીસ છવ્વીસ સાડે સવિસ સત્તાવીસ સત્તાવીસ શેર વાયમ સવા સત્તાવીસ આઠ શેરવાજાર એકવીસ બાવીસ એકવીસ બાવીસ સોળ સતરા એકવીસ બાવીસ ત્રેવીસ શેર વાય ચોવીસ પંચીશે છવ્વીસ શેર વાય છવ્વીસ પાંચે સવ્વીસ સત્તાવીસ અઠાવીસ અઠાવીસ શેરવાય બાવીસ પહેરવાય એક વાય બાવીસ દોડેસ બાવીસ સરવાય બાવીસ દોન હાજર એકવીસ બાવીસ સરવાય જે કે બાવીસે ત્રેવીસ ચોવીસ પચવીસએ છવ્વીસ સતાવીસ સરવાય સાડે સત્તાવીસ સરવાય અઠાવીસ બાવસઠ બાવીસ છોવીસ સરવાય ચોવીસ બે દોન હજાર વાય એકવીસ બાવીસ પંદર સોળ સતરા અઠાર બાવીસ બાવીસ ત્રેવીસ સાડે છવ્વીસ સતાવીસ શેર વાય સતાવીસ શેર વાય સીએમ બાવીસ શેર વાય પંચીસ શેર વાય પચવીસર વાય સવા પંચીસ સોળ સતર અઠાર દોન હજાર બાવીસ શેરવાય બાવીસ

सोळा सतरा साडे अठरा एकोणीस वाय एकोणीस वाय बावीस तेवीस चोवीस पंचवीस सव्वीस सत्तावीस साडे सत्तावीस अठ्ठावीस वाय अठ्ठावीस बावीस तीवीसे चोवीस पंचवीस सव्वीस सत्तावीस ચોવીસ પચવીસ છવ્વીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ દોન હાજર વાય બાવીસ પંચવીસ છવ્વીસ સત્યાવીસ સાડે સતાવીસ પાવને અઠ્ઠાવીસ સીએમ દોન હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ વાય એક હાજર પંદર અકરા બાર તેર સવિશે સત્તાવીસએ સત્તાવીસ સાડે સત્તાવીસ શરવાય સવરવાંચવીસ શરવાય પંચ સાડે સત્તાવીસ શરવાય સત્તાવીસ શરૂઆત પાવને અઠાવીસ શેરવાય પાવને સવિશો સત્તાવીસો સાડે સત્તાવીસઠાવીસ સાડે અઠાવીસ સાડ સત્તાવીસ સત્તાવીસ સાડે સત્તાવીસ સાડે સત્તાવીસ પાવને અઠાવીસ બાર સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ રુવાય સોળ સતવીસ ચોવીસ પંચવીસ અઠ્ઠાવીસ અઠાવીસ પંચીસ રુવાય પન્નાસ રુવાય બાર હજાર વાય એકવીસ વાય બાવીસ શરૂવાય એક હજાર વાય બાવીસ તેવીસ ચોવીસ ચોવીસ શરૂઆત બે પંચવિસ સાડે સત્તાવીસ બાવન અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ સવા અઠાવીસ સાડે અઠાવીસ શરૂવાય સાઠાવીસ